હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક. આજે આપણે દૂધપાકને વધારે ઉકાળવાની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે કૂકરમાં ઘટ એવો બનાવીશું. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં નવી ટ્રીક અને ટિપ્સ સાથે ઘાટો એવો દૂધપાક બનાવવા માટે આપણે ચાર ટેબલ સ્પૂન ચોખા લઈશું. અહીંયા તમારે બાસમતી ચોખા લેવાના છે, પણ જો તમારી પાસે બાસમતી ચોખા નથી તો તમે ગમે તે લઈ શકો, પણ બાસમતી ચોખાથી ખૂબ ટેસ્ટી એવો દૂધપાક બનશે. મેં ચાર ટેબલ સ્પૂન ચોખા લીધા છે, તમારે ઓછા લેવા હોય તો ઓછા પણ લઈ શકો છો. તેને સારી રીતના ધોઈને દસ મિનિટ પલાળી દઈશું. સાથે આપણે બારથી પંદર જેટલા કાજુના ટુકડાને પણ હલકા ગરમ પાણીમાં દસ મિનિટ પલાળી દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે, આપણા ચોખા અને કાજુ બંને સામગ્રી પલળી ગઈ છે. તો નવી જે ટ્રીક છે તે છે પલાળેલા કાજુ અને પલાળેલા ચોખાની. હવે લઈશું મિક્સર જાર, તેમાં પલાળેલા કાજુ અને પલાળેલા ચોખામાંથી બે ટેબલ સ્પૂન ચોખા લઈ લઈશું. તમે જેટલા ચોખા પલાળો તેમાંથી અડધા ચોખા લઈ લેવાના. તો મેં ચાર ટેબલ સ્પૂન ચોખા પલાળ્યા છે, તો તેમાંથી બે ટેબલ સ્પૂન ચોખાને મેં મિક્સર જારમાં લીધા છે. તેમાં અડધા કપથી થોડું ઓછું નોર્મલ દૂધ લઈને તેની આવી થીક એવી પેસ્ટ બનાવી લઈએ. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે કુકરમાં થોડું ઘી આ રીતના લગાવી દેવાનું છે. ઘી લગાવવાથી તળિયે દૂધપાક ચીપકશે નહીં અને આસાનીથી કુકરમાં દૂધપાક તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં આપણે પલાળેલા ચોખામાંથી એક્સ્ટ્રા પાણી નિતારીને કુકરમાં એડ કરી દઈએ.
અને પછી ગેસની સ્લો ફ્લેમ પર તેને એક મિનિટ જેવા શેકી લઈએ, એટલે ચોખા પર ઘીનું સારું કોટિંગ આવી જશે અને ચોખા તળિયે ચીપકશે પણ નહીં. મેં પહેલાં પણ મારી ચેનલ પર મોરૈયાને પણ ઘીમાં શેકીને ખીર બનાવવાની રીત મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. ચોખાને ઘીમાં થોડા આ રીતના શેકવાથી દૂધપાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે તેમાં દોઢ લીટર ફૂલ ફેટ દૂધ, મલાઈ કાઢ્યા વગરનું દોઢ લીટર દૂધ લેવાનું છે, એટલે તમારો દૂધપાક એકદમ સરસ ઘટ બનશે. સાથે તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ચારોલી, જો તમારે ઓછી નાખવી હોય તો ઓછી પણ નાખી શકો છો, પણ દૂધપાકની મેઇન સામગ્રી ચારોલી જ છે. ચારોલીથી દૂધપાકનો ટેસ્ટ સારો એવો આવે છે. સતત ચલાવતા રહીને દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીશું. ચોખાને આપણે પહેલાં પલાળ્યા, પછી તેને હલકા ઘીમાં શેક્યા, પછી તેને આ રીતના દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દઈશું, એટલે ચોખા ઝડપથી કૂક થઈ જશે. અને પછી કુકરનું ઢાંકણ બંધ કરીશું ત્યારે ખાંડ ઉમેરીશું, એટલે દૂધપાક ઘટ એવો તૈયાર થઈ જશે. હવે ચપટી કેસરને મેં હલકા ગરમ દૂધમાં દસ મિનિટ પહેલાં પલાળ્યું હતું તે ઉમેરી દઈએ અને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. દૂધમાં ઉભરો આવવાની તૈયારી થઈ એટલે આપણે ચોખા અને કાજુની પેસ્ટ બનાવી છે તેને ઉમેરી દઈએ. પેસ્ટ ઉમેરીને ફટાફટ પેસ્ટને દૂધમાં સારી રીતના મિક્સ કરી દઈએ. પેસ્ટ નાખ્યા પછી એક બે મિનિટ થવા દઈશું. દૂધ હવે ઘટ થવા લાગ્યું છે. હવે તેમાં અડધો કપ ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. ઢાંકણની અંદર આ રીતે થોડું ઘી લગાવી દેવાનું, પછી ઢાંકણ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર ત્રણ વિસલ કરી લઈશું. જો તમારું દૂધ ઉભરાય તો બે વિસલ પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ફરી ગેસની ફ્લેમ ચાલુ કરીને એક વિસલ કરી લેવાની. તો ત્રણ વિસલ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પ્રેશર તેની જાતે પૂરું થવા દઈએ. જો તમારી પાસે ઊંડું કુકર હોય તો તે લેજો, એટલે દૂધ બિલકુલ ઉભરાશે નહીં. બસ, આપણે કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે. તો તમે જુઓ, હલકું એવું દૂધ ઉભરાયું છે, બહુ કંઈ વધારે પણ ઉભરાયું નથી. ફક્ત ત્રણ વિસલ અને આપણો ઘટ એવો દૂધપાક તૈયાર છે. તો સારી રીતના મિક્સ કરી લઈએ.
આ રીતના ચોખાના દાણાને ચેક કરીએ તો તે ઇઝીલી મેશ થઈ જાય છે. તો ત્રણ વિસલમાં સારા એવા કૂક થઈ જશે. જો તમારે ચાર વિસલ કરવી હોય તો ચાર પણ કરી શકો, તો વધારે ઘટ થશે. હવે ગરમ ગરમ દૂધપાકમાં બે ટેબલ સ્પૂન કાજુની સ્લાઇસ, બે ટેબલ સ્પૂન બદામની સ્લાઇસ અને એક ટેબલ સ્પૂન પિસ્તાની સ્લાઇસ ઉમેરી દઈશું. સાથે આપણે હવે લાસ્ટમાં અડધી ચમચી ઇલાયચી પાવડર અને અડધી ચમચી જેટલો જાયફળ પાવડર ઉમેરીશું, એટલે તેનાથી સારી એવી ફ્લેવર આવશે. એકદમ સારી રીતના મિક્સ કરી દઈશું. દૂધપાક ગરમ છે એટલે કાજુ, બદામ, પિસ્તાની સ્લાઇસ સોફ્ટ થઈ જશે. સાથે આપણે હવે લાસ્ટમાં ઇલાયચી પાવડર અને જાયફળનો પાવડર ઉમેર્યા છે એટલે તેનાથી સારી એવી ફ્લેવર આવશે. આપણે કૂકરમાં દૂધપાક બનાવ્યો એટલે પહેલાં ઉમેરીએ તો ફ્લેવર જતી રહે, એટલે સર્વ કરવાનો હોય તેના થોડા ટાઈમ પહેલાં ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર ઉમેરવાના. તો તૈયાર છે આપણો ટેસ્ટી ઘટ એવો દૂધપાક. તો સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો કૂકરમાં ઝટપટ બની જાય તેવા દૂધપાકની ટ્રાય ના કરી હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો. ખૂબ જ ઓછા સમયમાં ઘટ એવો તૈયાર થઈ જશે. બહુ વધારે ઉકાળવાની ઝંઝટ પણ નહીં. દૂધપાક ગરમ અને ઠંડો બંને રીતે સર્વ કરી શકાય છે. હવે તેને ડ્રાયફ્રૂટથી સજાવીશું. તો શ્રાદ્ધ માટે તમે થાળીમાં આ રીતે દૂધપાક બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, બહુ ટેસ્ટી એવો બનશે. તો તમને મારી આ દૂધપાક બનાવવાની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.